નમસ્કાર, Navsarjan Sanskruti Newsમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. ઇડરથી હિંમતનગર સ્ટેટ હાઈવે પર અકસ્માત સર્જાતા એક બાળકી સહિત ચાર લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી.
સાબરકાંઠા જિલ્લાના ઇડરથી હિંમતનગર સ્ટેટ હાઈવે પર ગત રાત્રિના સમયે કાર અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. હિંમતનગરથી કારમાં નેત્રામલી જતા પરિવારને ડાયવર્ઝન કટ પર ઇડરથી હિંમતનગર તરફ પૂર ઝડપે જતા ડમ્પરે અડફેટે લીધા હતા, જેમાં એક બાળકી સહિત ચારના મોત નીપજ્યા હતા, જ્યારે બે બાળકી સહિત ચારને ઈજાઓ થતા સારવાર અર્થે હિંમતનગર ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત અંગે એકસો આઠ અને જાદર પોલીસને જાણ થતાં રાત્રિના સમયે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસે રોડ પરથી વાહનો હટાવીને ટ્રાફિકને પૂર્વવત કર્યો હતો. તો બીજી તરફ પોલીસે સ્થળ બાદ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં પહોંચીને પોસ્ટમોર્ટમ અને ફરિયાદની કાર્યવાહી કરી હતી.